સુરતના કતારગામમાં હેવાન શિક્ષકની કરતૂત સામે આવી છે. ધોરણ 11ની વિદ્યાર્થીનીને સ્કૂલ સુધી લિફ્ટના બહાને ઘરે લઈ જઈ શિક્ષકે દુષ્કર્મ આચર્યું છે. કતારગામ પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી લીધી છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના શહેરના કતારગામ વિસ્તારમાં બની છે. ચોક બજારની સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતી 16 વર્ષીય સગીર વિદ્યાર્થીનીને ડાન્સ શિક્ષકે બાઇક પર બેસાડી સ્કૂલે મૂકવાને બદલે તેના ઘરે લઈ ગયો હતો, જ્યાં નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજાર્યો હોવાની વાત સામે આવી હતી. સગીરાએ સ્કૂલે જવાનું બંધ કરી દેતા સમગ્ર મામલો સામે આવ્યો છે. આ બનાવ અંગે વિદ્યાર્થીનીના પિતાએ કતારગામ પોલીસમાં ફરિયાદ આપી છે, જેને આધારે પોલીસે 27 વર્ષીય ડાન્સના શિક્ષક સંજય વણકર, રહેવાસી રણછોડનગર સોસાયટી, કતારગામ સામે અપહરણ, બળાત્કાર અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો, જેમાં આરોપી સંજયની પોલીસે શનિવારે ધરપકડ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે ડાન્સનો શિક્ષક સ્કૂલમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે અને તે અપરિણિત છે. 6 એપ્રિલે વિદ્યાર્થિનીની ઘરેથી રોજની જેમ જ સ્કૂલે જવા નીકળી હતી. તે વખતે બાપા સીતારામ ચોક પાસે ડાન્સનો શિક્ષક સંજય બાઇક લઈને ઊભો હતો. વિદ્યાર્થીની ત્યાંથી પસાર થઈ એટલે નરાધમ શિક્ષકે તેને બાઇક પર બેસી જવા કહ્યું હતું. સગીરાએ એવું કહ્યું હતું કે શિક્ષક સ્કૂલે આવવાના હોવાથી મને સાથે લઈ જશે. જો કે હવસખોર શિક્ષકે સ્કૂલને બદલે કતારગામ ઘરે લઈ જઈ વિદ્યાર્થિનીની સાથે જબરદસ્તી કરી બળાત્કાર કર્યો હતો. શિક્ષકની આવી હરકતથી વિદ્યાર્થીની ગભરાઈ ગઈ હતી. આ ઘટનાને કારણે વિદ્યાર્થીનીએ સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું હતું. આથી પરિવારે તેને સમજાવી વાત કરતા નરાધમ શિક્ષકની પોલ ખુલ્લી પડી હતી. શિક્ષક સંજય આવી હરકતો વર્ષ 2023ના દિવાળીના સમયથી કરતો હોવાની વાત પણ સગીરાએ પોલીસને જણાવી છે. ભોગ બનનાર વિદ્યાર્થીનીના પિતા હીરાના કારખાનામાં મજૂરી કરે છે.